એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ જે તે સમયે એને ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર નરેન્દ્રસિંહ ઝાલા કિરણસિંહ ભીખુસિંહ પરમાર અમીશ પટેલ ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો વિસમ છે આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે જે બી એ કલમ છે એકસો નેવ્યાસી સબ સેક્શન ટુ એક વન વન નાઇન્ટી વન નાઇન્ટી વન સબ સેક્શન ટુ વન નાઇન્ટી વન સબ થ્રી અને જીપીએફની જે કલમ છે એકસો પાંત્રીસ અને બી એનએસની એકસો પંદર સબ સેક્શન ટુ એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે કાર્યવાહી ચાલુમાં છે જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી માર મારે જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મંદુક રાખી અને તે એમને આશરો આપ કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો